નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
મિત્રો, આજના કપાસના બજારની વાત કરીએ તો જે કપાસ બજાર છે એમાં આજે મણે એટલે કે વીસ કિલોએ પાંચથી લઈને પંદર રૂપિયાના સુધારા થાય એવી મિત્રો અત્યારે પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો, એક દિવસની રજા બાદ માર્કેટ ખુલ્યા હોવાના કારણે જે બજાર છે એમાં કપાસની જે આવકો છે એ પણ ભરપૂર પ્રમાણમાં થાય એવી ધારણા છે અને ખાસ કરીને બોટાદ જેવા જે સેન્ટરો છે ત્યાં પચાસ હજાર મણથી પણ વધારે આવક થાય એવી મિત્રો શક્યતા છે. હવે મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ આજે પંદરસો પચાસ રૂપિયા સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો બારસો રૂપિયાથી લઈને ચૌદસો વીસ, ત્રીસ અને પચાસ રૂપિયાની જે રેન્જ છે એની અંદર સરેરાશ ભાવ જોવા મળી જવાના છે. અને ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો છસોથી લઈને આઠસો રૂપિયા વચ્ચે કપાસ છે એનો સૌથી નીચો ભાવ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ હવે આપણે યુએસ કોટન વાયદાની, તો ત્રેસઠ પોઈન્ટ પંચ્યાસી ડોલરે વાયદો જોવા મળી રહ્યો છે. આજે ઓપન થશે ત્યારે મે બી ચોસઠથી લઈને પાસઠ ડોલર સુધીના અપ એન્ડ ડાઉન છે મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આપણે અમેરિકન વાયદા સાથે એમસીએક્સ વાયદાની, તો જે એમસીએક્સ વાયદો છે મિત્રો એ આપણે એકાવન હજાર આઠસો રૂપિયાની જે સપાટી છે ત્યાં જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો અત્યારે જે છે દેશમાં ગત સિઝનમાં રૂની આયાત એકતાલીસ પોઈન્ટ ચાલીસ લાખ અને ત્યારબાદ નિકાસની વાત કરીએ તો અઢાર પોઈન્ટ ઝીરો સાત લાખ ગાંસડી મિત્રો નોંધાતી જોવા મળી રહી છે. આ ઉપરાંત સીસીઆઈ છે એમને નેવું પોઈન્ટ બાવીસ લાખ ગાંસડી રૂ વેચ્યું છે અને ગત સપ્તાહે માત્ર સાત હજાર છસો ગાંસડી જ મિત્રો વેચાતી જોવા મળી રહી છે. આની સાથે સાથે મિત્રો, આગામી જે દિવસો છે એટલે કે આ અઠવાડિયું છે તેમની અંદર જે બજાર ભાવ છે સુધરે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. ત્યારબાદ કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર પાંચસો ચોવીસ, સૌથી નીચા ભાવ ચાર હજાર બસો ત્રીસ, તો સૌથી ઊંચા ભાવ સાત હજાર પાંચસો ને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.